એ આપણે ડબરાભાઈ આ બધો લાકડો ભેગો કરી દો.
હા
આ જે છે બધો આ છે કે તો મેં જગ્યા મારે તો બધી પોળી કરી નાખી છે.
હા,
મારે બનાવવાનું છે ઘર હોય.
એક કરીએ તો બધા બાવળીએ કાપી નાખી હોય, એ ભેગો કરી દઈએ.
એ જો તો ઘણો કરે છે મેં, મારે તો ઘણો દ્રો પડે છે, પણ મારે તો શું છે કે આ ઘર બર બધું બનાવવું છે કોઈ તાર એટલા બધું હોય પેલું કરું છું.
હા
જો આ બધું આમ શું આમ જો તળાવ બળાવ આપણું લોકેશન જોવો. આપણે ઘઉં બહુ પોણી પીવું ને બધું આમ નેચે ઘઉં એરંડા મકાઈ બોલ ભગવાનની દયા સાલ તો વરસાદે હાળો છે ને.
હા
જો તળાવ બળાવનું પોણી જોવો તમે, આમ પોણી સેવું પડે છે. આપણે ગેટનું એ પોણી ચાલુ જ રહેશે. આપણે તો બધા હોય જો અમારો તો ગામમાં શાંતિ છે બધાને. અમારે બોરે ના હોય તોય ચાલે, એટલું કેનાલનું પાણી હેડે છે.
હા
મારો તો ફૂલ ભગવાનની દયા છે. આપણે હેડા બધા લાકડો ભેગો કરો. આ લાકડો આપણે તો લઈ જઈને નાખવાનો છે.
હા, હારું.
ઓકે, આ તો ભેગો કરી દે બધું.
હા
તમારે જે મજૂરી થતી હે ને એ મજૂરી મળી જાય હતા મને.
હા હા
હા, એ પડે પડે પડે. અલ્યા, આ વ્યાળા બધા લાકડા લઈ જઈશ લ્યા. હું શું કરવું પડે? આ મારે તો વળી ગેસ ભરાવવો પડે છે. 1100 રૂપિયા ગેસ ના લઈ છે, એના કરતા લાકડો બહાર થોડું. હું આની કોક દવા કરી પર આ જે આખી નવસારી પર આ લાકડો જ લઈ જાય છે. આ જ લાકડો લઈ જાય છે. હું આની કોક તો દવા કરવી પડે આમાં.
એટલે બધું આપણું કોમ થઈ જાય તો પેલા ભાઈ પેલા ડમરાને બોલાવી દઉં તો ડમરો ખાઈ લે, ખાઈને પછી લાકડો બાકડો ભેગો કરી નાખું. તો કે હવે તો આવા છો હમું સોમા હો, ઉનાળો ચાલુ થઈ ગયો, સોમા હું આવ્યા છે, ભેગો જ પડે. આઈ ગયા ભેગો કરે કે બધા?
હા હા,
આવું તમે કરી કો કામ ના કર્યું?
કરી દા.
હા, 300 રૂપિયા મજૂરી આલું પાછો. આ તો હજી આ રોડ બોર્ડ જો શું મસ્ત થઈ ગયો છે કે?
હા
ચાલો પેલો ઘેર લાકડો છે કે હરખો ભેગો કરવાનો છે આપણે એમને. હું ખાવા દઉં, ખાઈ લો અને ઘેર આપણે બધો લાકડો બાકડો જે બધું પડી છે ને આમ કમ્પ્લીટ.
હા,
મારે મહેમાન આવવાનો છે પાછો.
હારું, ભેગો કરી દઈએ.
હાલ લે હેડો. પેલા લાકડો આપણે જેટલો બધો હશે કે એટલે ભેગો કરી દો આપણો હોય તારે.
હા
એટલે પેલો લાકડો ભેગો ફેંકી દઈએ, ફેંકીને પછી તમે ખાઈ લો.
હા,
આજકાલ હાલા સોરોનો ત્રાસ થઈ ગયો છે ને આ બળદે હવે હું કા બધે બળદે ઘેર ના બધી નહીં
છૂટાસી બળદે.
છૂટ્યા હસીમ કે આ તો બધે નહીં કે.
હા,
ચાલો તમે પેલો લાકડો બાકડો થોડો ઊંચો કરીને લઈ લઈએ. આ તો લાકડો બાકડો તો પડે જો, આ લાકડો જો આપણે છે કે મસ્ત
લો ઉપાડો તાર સાઈડમાં મેલ દઈએ.
સાઈડમાં. હા, એટલે લાકડો ભેગો લાકડો તો તમે આપણે હા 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 હેડો લાકડો પેલો લઈ ઉપર રાખો, મારું ઉપડાવતી ના કરતા હું પાઈને લઈ જાઉં.
હા
હા હા હા હા, લાકડો નાખી દે. લે હેડો તાણે આગળ તો હેડો તાણે.
હા
આપણે તો બધું નાખી દે એટલે બધું પતી જાય. લગરા ઉતરાય ઉતરાય મેલ. હા, હવે તાને જો ખબર તો આજે તો બધા લાકડો લઈ લીધો હે.
હા
હા
આપડે વચ્ચે પડે તે બધા લાકડો આવી ગયો.
હા હા
અમે લાકડો ભેગો કરે છે કે હવે તું તાણે ખાતાય અને હું એ ખાતા આવું તાણે ખાઈને પછી પાછો વાતરાઈ જજો.
હા
હો કે જાહેર ખાતા તું.
હા.
આ કોટા બોટા બધું વચ્ચે પડી છે, નાખું કરી દેવા દે મને. ખાતા આવું.
શું રે કરું રે વીરા?
પડી જા, પડી જા, પડી જા. આ તો પડી નથી જા, આ તો ખાલી આ લાકડું વચાવ્યું એટલે પડી ગયા. કોઈ હતા નહીં પા. ઓ, આ વળી આટલો લાકડો ભેગો કરી ગયા છે. આ આ લઈ લે દે, લઈ લે દે. આ લઈ જતો દે મને અહીંથી. આટલે લેવું જવા દે. પડી ગયા, પડી ગયા, પડી ગયા, પડી નથી જા. આ તો પાછા ઉભા થઈ ગયા. બસ જવા દે ઘેર.
તો ડમરો તો ખાવા જો તો ખાવાને કેટલા વાગે આવે છે? આ તો થોડું બીજું કામકાજ હું જ.
ઓ જેઠાબા,
આ હેડો હેડો હેડો, આવી ગયા. હવે માણસ તારો રેડી છે ભાઈ હો. આવી ગયો, આવી ગયો, આવી ગયો.
હેડો.
ખાધું કે ઘરે?
હવ હવ દરાઈ.
હા, તો બરોબર. આપણા લાકડો જ ભેગો થઈ ગયો. આમ લાકડો નહીં કરવાનું, પણ ખેતરમાં થોડો જય રબે રહેશે કા, એટલે આમ થોડો હરખો સાફ સફાઈ કરીએ.
હા હા,
આમ જો આપણું લોકેશન જોવાનું કેવું લાગે છે તને?
મસ્ત લાગે છે.
હા, લહેર તાણા અમે થોડું કોમ એ બાજુ કરી દઈએ. એટલે મારા શું છે ખાડો, પછી મહેમાન આવવાનો છે.
સમ
અરે આવું ક્યારે મહેમાન મારે?
હગો વાલો.
હા, અરખો ભાઈ ને પેલા આવવાનો છે કે બે જણા આવું છે, મારા દોસ્તારો બધો મહેમાનો હોય તાર. એટલે ઓનો થોડો તો લાકડો બાકડો શું છે, પછી આવે ને લાકડો હોગ ગયા તો કહું શું કે ઓ આટલા દિન શું કરતા હરે, અમે લાકડો હોગવા નીકળ્યા છે.
હા. હમ.
એટલે લાકડો બાકડો હોગીને ભેગો કરી દીધો. હવે આપણે જીઓ હોય તો થોડું બધું કોમ કરવું છે કે તો કોમ કરી લે, હેડ આઈ જા બધા, હેડ હું તને થોડું કોમ કરું.
હા હા
આપણે તો બધા જઈ રસે કે આ તો બધો રસ્તો સાફ કરવાનો છે.
હા
આ તો મહેમાન આવે ને બધા આવું તો પાછું કેવું લાગે મહેમાનોને? તો બધું આ તો સમ ઓમ છે તેમ છે બધું. આ તો બધું હરખું કરી દેવાનું બધું આમ હાવ સાફ સફાઈ કરે લાગે છે એમની થોડું. તો આપણે મેમ હરખું લાગે થોડું મહેમાનોને ખબર પડવી જોવે કે બધું હરખું થઈ ગયું છે એમ.
હા
આમ પહેલા આયા તો 2 વર્ષ પહેલા આયા હતા મારે અળખો ભાઈ ની.
હા.
આમાં 2 વર્ષ પછી આમ આવું એટલે સાફ કરી દે બધું આવી દી. હા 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 હા, મારા દીકરા જો કાપેલો છે લાકડો.
બે દાડો બે દાડો અડધું ટ્રેક્ટર કરી નાખ્યું. પેલા વળી લાકડો વેડા વેડા મરી ગયા, હું તો વળી લઈને આવતો અડધું ટ્રેક્ટર ભેગો કરી દીધું. બે દાડા બે દાડા માર તો પછી શાંતિ. આમ તો કોઈ આ ચાલી તો કોઈ લાકડો વેડા જવું જ નહીં પડે. આ તો મજા મજા જ છે મારે.
હેડ હેડ ફટોફટ, આજ તો મહેમાન આવવાનો છે મારે. મહેમાન આવું છે બધો યાર.
શોથી આવી છે?
અરે આવું છે યાર, મારા બધા મહેમાન છે, મારે નહીં આવતો સોથી આવું છે એટલે તારો પ્રશ્ન છે.
એટલે કે સિયા ગોમથી આવી?
મહેમાન રમપુર ફુદેરા, પેલો ફુદેરાનો સાકો મળે.
હા.
અરે તું જપ યાર, હદબદ ના કર. આપણી આ બધી જો ખજૂરી છે સમ અરે છે ને.
મસ્ત છે.
હા, રમપુર ફુદેરા ચાકો જોઈએ છે, ચાકો ફેમસ છે ફુદેડાનું ચાકુ તોથી આવું છે.
હા. ઓ હા
હા, એટલે મહેમાન મારે 2 જણા આપવાના છે આજે મહેમાનોમાં. એટલે થોડું વના એટલે અત્યારે હું કા બધું તને કીધું તું લાકડો ભેગો કરી દે એમ બધું આ કરી દે, એ માટે મેં તને કીધું. એટલે આપણે ફટફટ ઘેર પહોંચી જઈએ કે એટલે પછી મારા મહેમાન આવી જાય એટલે લે હેડ ફટફટ હેડ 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 હેડ.
હા હા.
હા, ઘેર આવવા થઈ ગયા. લે એટલે આ કોણ આવે છે?
આ મારો મહેમાન આવી ગયો યાર. આ હા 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 હા, આવી ગયો ભાઈ. મારો મારો બ્રેક બ્રેક. આ હા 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 હા, બરાબર. હા, તેની બે છો.
ઓહો, એ સાઈડ તો આવવા દે યાર.
ઓ રામ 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 રામ.
રામ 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 રામ.
શું ચાલે છે?
શાંતિ છે હાલ તો.
હા, હેડો આવો, ઘેર આવો, હેડો આપણે ઘેર આવો, બે ઘેર આવો, આવો બે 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 તને આપણે બે બે બે.
હા હા, બે. હા હા, પોણી 24 કલાક ચાલુ રહે નહીં આ તમારે?
હો, પાણી તો આપણે 24 કલાક ચાલુ જ રહેશે આપણે અત્યારે.
હા, ઓવા, એવું છે ને?
હા, આપણે ડેમ ખરો કે ડેમનું પાણી આવે જ છે બધું હોય તો. હા, શું તો રસ્તો મળે, તકલીફ નથી પડી કે?
ઓ ના ના, મસ્ત રસ્તો થઈ ગયો તમે.
એવું છે એમ કે?
હા,
આ તો બે હતા તો હું થોડો તો આ માટે સામાન લેતા આવું. હા, કે લેહજે આપણે જઈને બરોબર સામાન પેલું લાવવાનું છે.
હાલ જતા આવજો. હા,
હેડ બરોબર જઈને આવીએ, આપણે સામાન લેતા આવીએ. જો મારો મહેમાન એટલે એક એક નંબર છે મહેમાન. એ આજે દાળ ભાત પૂરી શાક બનાવવાનું છે આપણે બધું ખવડાવવું પડે કે?
સારું, પેમલ પીવી છે?
એટલે આ ગોડા છે એ વાત કરી વમણો છે નહીં. આ તો કિંગ મોણસ છે.
અરે પીતા હોય હું તો કીધું.
આ તો પેલા રામપુર નો ફુદીરાનો સાકોથી જોયે છે, આમ કે આમ પેલા રમ શું બધા આમ આમ કરે છે, એ સાકો બનાવવું સારી રહે તો.
હા હા,
લે હેડ, પેલા આપણે સામાન લઈને આવીએ થોડું.
સારું હેડો
આ તો મજા આવી છે. લાકડો લાકડો એટલો લીધો, લાકડો એટલો લીધો કે જેઠા લાકડું છે એક લાયા તો જવાડે મારાથી.
અરે આ માણસે ત્રીજો ફેરો કરીને જેઠાબાનું નામ લે છે રાઈટ હોય. આ કોણ છે આવો જેઠ બસાને આવે છે તે બાય સો ગેસ ને. આ જેઠભાઈ છે એટલે રે પેલો તો શાપ લાકડો લઈ જવાનો છે, ત્રણ ફેરા કરે. હેલો,
હા, બોલો બોલો.
હા જેઠાભાઈ છો જ્યાં પેલો તમારે ગામનો પેલો કાળો ભાઈ હું છે, પેલો લાકડો લેવા જાય છે બો.
ઓહો,
એ તો તમારો તો 3-4 ફેરા કરી, તમારો તો લાકડો શાપ છોડી ગયો છે ને.
અરે હો, હા, હેડ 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 હેડ, ડમણા પાછો પાછા જવું પડે આપણે. હેડ હેડ, આય હેડો આય.
જલ્દી આવો, જલ્દી આવો. હા
હેડ હેડ, ફટફટ. આ લાકડો કોણ આપણે મહેનત કે ના લાકડો વાયા છે યાર. હેડ હેડ, જીએ તોડી નાખો સાસ તો કાળિયા હાથમાં આવી જાય તો.
હેડો.
હેડો. બોલો બોલો, અમે તો જાય ના તો સામાન લેવા. શું થયું?
આ પેલા કાળુભાઈ કોણ છે પેલા લાકડો વાળા? બસ તમારે તો લાકડો શાપ લઈ ગયા ને ત્રણ ચાર ફેરા કરી. એ બોલ એમ કે તો જેઠાબાનો લાકડો છોડી નાખ્યો, છોડી નાખ્યો એમ કરીને તમારું નામ લેતો લેતો જતો હતો પંપ.
સાણ?
આ તાય હમણાં તમે ફોન કર્યો ને એને 2 મિનિટ પહેલા.
હા હા, હાલો હેડો હેડો હેડો. હવે જોવો પડે તો જઈને લાકડો લઈ તોડી નાખો સાસુ. હેડો હેડો હેડો.
હા હેડ જો.
કાળિયો હું કામ કરતો? હા, અલ્યા શું કરવાનું યાર? એને તો હું આટલી મહેનતથી આ મજૂર કરી તું લાકડો માટે આમાં સોમાં હું આવે આમ ઘર ઘેર આપણે શું છે પૈસા ગેસ ભરે ના ભરે ઓ તમને સુવિધાઓ મળતી નહીં.
શું ખબર આ મજૂર છે?
આ તો મજૂર એટલે મજૂર કામ દોસ્તાર છે મારો.
તારા
એવું છે એમ કે?
આના ડમરું નામ છે એનું.
એવું છે એમ ને?
એટલે લાખો મેં લાખો 300 રૂપિયા રોજ આલીને લાકડો ભેગો કરાય, 3-4 દિવસ લાકડો ભેગો કરીએ છીએ.
હા,
અને આ કાળીઓ તો તમે જોવો, આ કાળીઓ શું કરે છે? આ કાળીઓ લાકડો છોડી કરે છે.
એવું છે.
તે શે ફેરે તો જોયું હતી ને?
ત્રણ ફેરા.
અરે આ તો તમે જોયો, અમે તો બે જણા જતા બપોરે ખાઈને, અમે તો ઓમ જાય ને તો જાય, તો પછી કેટલા ફેરા કર્યા યાર એને તો.
શું ખબર?
પણ આ જોજો, અમે આ તો ઢગલો કે લાકડો નાખો, જોજો આ જોજો તમે. આ અમે તો તળાવ લાવીને તો ડેમ પર આ ઢગલો, આ જોજો, આ ગુણિયો પડે છે, લાકડો સોજો.
એ તમને ખબર તમારો લાકડો.
તમે આમ શે બાદ જતા જોયું છે ને?
એ આમ જતો તો આમ.
આમ જોશે.
ઓહો.
હળો કોકને પૂછવું પડે, કોક તો જોઈએ કે પાસે ને પાસે આપણે જવાનું છે. લે હેડો. આ ભાઈ રહ્યો ને કોક પૂછ્યો હો.
હા.
બસ શું શું છે ઓમ થઈ ગયું છે.
ઓ વડીલ, અલ્યા તો મુખી છે, ઓ શું કરે છે?
હા, આ ઓહર તને લાકડો વેણવા આવ્યો તો પણ કંટાળો આવી બેસી ગયો.
અલ્યા આમ કોઈને જતો જોયો?
ઓમ હાળો એક છોકરો જતો તો કાળિયો હતો, કાળિયો.
કાળો? હા, હું લઈને જતો હતો?
એ લાકડું આટલા ના માથે નાખી દો.
લ્યા તો હારી તમારી વાત હાચી છે. અલ્યા હું તો અમે મજૂર કર્યો, આ મજૂર અને 300 રૂપિયા રોજ આલે, લાકડો ભેગો કર્યો.
હા
અમે તો જો તો બધા નવસારી પણ જો કે વાગ્યું બાગ્યું લાકડો લે આબા આ હજો માં તો આયા તાબા ભાઈ મહેમાન છે, રમપોર ફુદેડાથી સાકો બનાવું છે ને તોથી ઈઓને બે હારીને કીધું માટે થોડો સામાન લેતા આવું.
હા, ઓવા
પણ એટલે આ પાછો આવું એટલે મારે તો કઈ પેલો કોક ભય હતો કે ત્રણ ફેરા લાકડો લઈને જેઠાબા જેઠા
ઓહો.
કાળિયાન હું જતા જોયો, હું એ બે વાર જોયો.
બે વાર જોયો.
એ લાકડો શું પડી રહી છે?
આમાં આ સો લઈને જતો હોય યાર,
એ લાકડો સો પડી છે ખબર નહીં, પણ કાળિયો પેલ સાઈડ પેલો ઓયલો રહ્યો ને અંદર જતો હું એ જોયો છે લાકડો લે.
આમ આમ જતો જોયો છે.
ઓવા
લ્યા યાર આ આવું નહીં, પેલા મજૂરી ના કરી હું કા લોકોની ચોરી કરવી પડે યાર, આ હું કા કરવું પડે
તાણ ચોરી કરવાથી અમે આપણને ફળ ના મળે, ભગવાન કો આલા ના, શું કરવાનું?
તો તાણે. અને અમે તો કેટલા મહેનત તો કોટા વાગ્યા જોજો, તો ડોળા ફાડજો જો આ જોજો, આ આ આ આ આ જો કેટલા કોટા વાગ્યા છે
હા, ડોળા જોયા એ તો
ડોળા ફાળો.
તાને.
ફાડે યાર. પેલો કાળિયો હાલ આપી જ ગયો છે, 2 મિનિટ એની થઈ હોય.
આમ જશે ને અને રંગે હાથ પકડવો પડે. લે હડો,
હાવ.
મુખી લાકડો લેવા આવ્યા છે.
આખો દાડો એ બહુ જ બેહ્યા છે.
હા લે હડો હડો
જો કે આ કાળિયો હાળો ચોર થઈ ગયો છે, લોકોનો લાકડો ચોરી કરે છે. કાળિયો હાથમાં હે તો કાળિયાની શું હાલત થવાની છે? મહેનત કરીને લાકડો વેણતા હોય તો અમે લાકડો વેણવા જઈએ છીએ, અમે તો લાકડો લઈને આવીએ છીએ, પણ આ કાળિયો હાળો ચોર બની ગયો છે, અમે શું કરવાનું?
ફટોફટ. પેલા કીધું છે ભાઈ દેવુબા ખરા કા આમ તો મુખી સા મારે એવું કીધું છે કે ઓહે તો પકડી તોડી જ નાખવાનો સાસ્તો કાળિયા નામ.
ઓહો. હાવ.
આવો.
લઈ લ્યો
અરે ના ના એવું ના કરતો, મેલે મેલે તો વાગી જાત માં થપ્પડ હે.
સમ
અમે તો ફંદીલો છે કાળિયો તો પાછો. હડો હડો હોલમાં જોયો છે, આ તો હોલમાં ગાલીને તોડી નાખો છે ને. હડો તમે તમારા કાળો કાળો શું કામ કરતા હતા જોયો તમે તો? આ તો આ મેકેલા મને શું કોક ક્યાં જતું તો રૂબરૂ જોયો કે તાણ પેલા દેવોવાળા પૂછ્યું કીધું કે હા બે ફેરા તો મી જોયો છે.
રૂબરૂ જોયો, હું રૂબરૂ જોયો યાર.
હેડો આજે કાર્યને તોડી જ નાખવો છે આપણે, આજે કાર્યને મિલવાનો નહીં. આ ભરત જરા ગોઠ હારું છે
ઓહો.
મારે હાલ વાગી જાત માથે પડે રે. હેડો અરે આ ફેટ ને ગુંકા મારો એને. આ હેડો હેડો હેડો, આ સો રે હેડો ખેડો.
અરે ભાઈ,
આજે તોડી જ નાખવાનો છે કાળિયાનો.
I am a Michael Jackson. टोलाना सबके हजम लकड़ियाँ अपनी जगह और हम अपनी जगह। पुष्पा चंदन पर लकड़ियों की स्मगलिंग करता है साला। લાકડો બધો હંતા દીધો. જેઠો વાહો વાહી થઈ ગયો તો શું ધૂળ મળે? મેં જવા દો હેડ જે. એ હે હા જેઠાબા
અલે કાળો સો દસો
પહેચાનો મુઝે કાળું ઠુમ ઠુમ ટેણા હું
જો કાળો ટાણાયો આપડા હું કેતો આટલા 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 ઓ આવો આવો પણ આવો આવો આટલો થોડા હું ભરો આટલા.
શું હું આવું? આ ઠુમ ઠુમ ટેણા
લાકડો સમ મેલ્યો?
મારા ઓય પડે, મારે તો ઘેર જ પડે મારો.
હા, મારો લાકડો સમ લીધો હતી એ ચોરી કરીને?
તમારા તો લીધો જ નહીં.
લાકડો સમ લીધો?
ના લો તમારો નાકલો ના લો, પણ જ્યારે જ્યારથી તમે મને કાઢો છે ને તા હું હતો તો આ ઓન લાનું જરૂર હતી. આ ભાન ટટ્ટુ ને 300 રૂપિયા લે શકે અને હું તો 150 રૂપિયા લેતો.
એ પણ તમે તો પણ એ જવા દે 150 300 ની લાકડો સમ ચોરી કરી. મમે 4 દનથી
હું ઓ બ્રો, હું આમ સોનથી તૈયાર બૈયાર થઈને આવતો, નિરમા આબુથી નહીં આવતો તો એ વખત તમને નતું ખંટાતું?
આલ્યા નિરમા હાબુ ન સોળ. અમે લાકડો ભેગો એક ટ્રેક્ટર કરતા ચોરી સમ કરી એ બોલ, ચોરી સમ કરી કે?
તમે મને કાઢ્યો તો કોમમાંથી એટલે મેં ચોરી કરી. હવે આનું લેવા લાવવાની જરૂર હતી આ ટટ્ટીને? કોઈ બોલતી એકતું નહીં અને બોલવાને ખેંચ આય છે ને બોલતા ને એટલે વાળી પટી ગયા હમણાં.
અરે અલ્યા અલ્યા ઓના લાકડો લેવાનો છે, આ બધું આ કરવાનું છે તારે.
મને છોડ દેજો, આગળ જો.
આ લાકડો બધો ચોરી કરીશું, આ બધું આ કરીશું. સમ ચોરી કરી?
અલ્યા પણ તમે મને કાઢ્યો એટલે ચોરી કરી.
તમારી ભૂલ હતી કે કાઢ્યા તો તમને?
એ તો મારી ભૂલ હતી.
હા, મારી ભૂલ તો શોથી આવી? તમને કહું છું, તમે તમારા ટાઈમ પર આવતા કે આ માણસને હું રોજ આલુ કે ના આલુ, કોમ હોય કે ના હોય, માણસ 8 વાગે હાજર થઈ જાય છે.
આવતા
તમે તો 10 વાગે આવો, વળી 12 વાગે જતા રહો, એમ ના થાય. મજૂરી કરવા માટે તો ટાઈમ કાઢવો પડે.
ના થાય, પણ કાઢી ના મેલાય, કહેવાય કે તમે વચ્ચે જતા રહો એમ.
પાલા ભાઈ, મારા તારા જેવા તું તો નફટ માણસ છે. તને 50 વખત કઈ કઈ થાક્યા, તું હોભરતો તો તું વાળી લાકડો લેવા કાઢવો ને.
હો બતો તો
અરે હોભરો કા, હવે ઓને લાકડો લેવા કાઢું, લાકડો લેવા કાઢું એટલે મને કે હું જઉં છું ગાડી લઈને, અને પછી બારોબાર નાખી ગયો. હું તો રાહ જોઈને બેઠો હોય કે સામાન બામાન લઈને આવે એમ.
હા એવું
હા, તો ભૂલ કોની, તારી કે મારી?
મારી
આ ગામમાં છોડ દેજો.
તું ના ના તે મહેમાન મહેમાન મહેમાન
આઈ જા. આ બંકો છે બંકો, હું રોકન ના કહું, રોકન ના કે બોલતો ને એટલે વળી ચાર જણા તો એક જણા મારો છો.
મારો એક ટ્રેક્ટર લાકડો સમ ચોરી કર્યો એક ટ્રેક્ટર મારો.
આ મને નહીં કરું.
તું લાકડો કરવાનો તારા લાકડો તારા આ કરવાનું છે, તો લાકડો બધો આવું કરે છે, તારે ચોરી કરવાની છે?
જા દે
સમ ચોરી કરે?
રાજો
તું તો મહેમાન છે કે આવશે?
રાજો રાજો.
બરોબર છે?
ના ના, એને સમ કરી સોરી. માફી માફી માંગે તો સોરી, એને માફી માંગતો નહીં.
અરે ના કરે યાર, માફી માંગી દેજો છે.
ના જોજો આ જે આ જોજો એનું મોઢું.
આ બંકો કદી ગામમાં ઝૂક્યો નહીં, ઝૂકવાનો નહીં.
લે આ નલાજે લાવ અને ખોવાઈ દે જો.
બસ
મારી ભૂલ થઈ ગઈ, ના કરું, ના કરું, આવું ના કરું, ના કરું.
આવું ના કરવાનો.
આમ જવા દે બાજુ.
સુધરી જજો પાછા હવે.
સુધરી જાજો.
સુધરી ગયો, સુધરી ગયો. આ માટે એટલે ના સુધરે.
હા લેડો.
જાઉં છું, જાઉં છું.
જતા.
હા.
આ મારો બનાસકોઠો.